ઉત્તર પ્રદેશની રાજધાની લખનઉના કાકોરીમાં મોટી દુર્ઘટના સર્જાઈ હોવાનું સામે આવ્યું છે, જેમાં જેમાં બે ગેસ સિલિન્ડર ફાટતા પાંચ લોકોના મોત નીપજ્યા હતા. ત્યારે આ અંગે મળતી માહિતી અનુસાર ઉત્તર પ્રદેશની રાજધાની લખનઉના કાકોરીમાં શોર્ટ સર્કિટના કારણે એક ઘરમાં રાખેલા બે સિલિન્ડર ફાટતા કુલ નવ લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જેમને ટ્રોમા સેન્ટરમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં પાંચ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે બાકીના ઇજાગ્રસ્તોની સારવાર ચાલી રહી છે. તો આ ઘટના અંગે જાણ થતાં પોલીસ તેમજ ફાયર બ્રિગેડની ગાડી ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. તો સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર પાંચેય મૃતકો એક જ પરિવારના હતા. તો મહત્વનું છે કે આ બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે એક રૂમની દિવાલ ઉડી ગઈ હતી. તો આ અંગેની જાણ પોલીસને થતાં પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઇજાગ્રસ્તોને સારવાર અર્થે દાખલ કર્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.